મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. દિલ્હીની ફ્લાઇટ વારંવાર કેન્સલ થતા મુસાફરો હેરાન પરેશાન થયા છે. વારંવાર દિલ્હીની ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે, તેના કારણે મુસાફરોને પરેશાની ભોગવવાનો વારો આવે છે. સોમવાર બાદ મંગળવારની ફ્લાઇટ કેન્સલ થતા મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ડિસેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં બે વખત ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી હતી. સુરતથી આ મહત્વના સમાચાર છે. અનિયમિત ફ્લાઇટના કારણે લોકોમાં રોષ વ્યાપી ગયો છે. એક દિવસે ફ્લાઇટ કેન્સલ કરાઈ, બીજા દિવસે પણ જ્યારે પહોંચ્યા ત્યારે પણ કહેવામાં આવ્યું કે આજની પણ ફ્લાઇટ કેન્સલ છે. કોઈ નક્કર જવાબ આપવામાં આવતો નથી એરપોર્ટ ઓથોરિટી દ્વારા, અને તેમાં પણ સોમવાર પછી મંગળવારની ફ્લાઇટ કેન્સલ થતા આખરે મુસાફરો રોષે ભરાયા હતા અને તેમણે પોતાનો રોષ ઠાલવ્યો હતો. ડિસેમ્બર મહિનાના પહેલા સપ્તાહમાં બે વખત ફ્લાઇટ કેન્સલ થઈ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, વારંવાર જે ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી રહી છે તેના કારણે મુસાફરોને હાલાકી, શું કહેવું છે તેમનું?
બિલકુલ ચોક્કસપણે માનશે, સુરત એરપોર્ટ ખાતે અવારનવાર ફ્લાઇટ રદ થવાનો મામલો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સોમવારના રોજ દિલ્હીની ફ્લાઇટ કેન્સલ થઈ હતી અને ત્યારબાદ મુસાફરો ઘરે નીકળી ચૂક્યા હતા. ત્યારબાદ મંગળવારના રોજ પાછા એરપોર્ટ પહોંચ્યા હતા, ત્યારે એરપોર્ટની પાછી દિલ્હી જવાની ફ્લાઇટ જે છે તે રદ થઈ ગઈ હતી અને એરપોર્ટ ઓથોરિટીએ જણાવવામાં આવ્યું હતું કે ફ્લાઇટ રદ કરવામાં આવી છે. તેને લઈને મુસાફરોની અંદર રોષની લાગણી જે છે તે જોવા મળી હતી. એટલું જ નહીં પરંતુ સુરત એરપોર્ટ ખાતે અવારનવાર ફ્લાઇટ રદ થવાના મામલાને લઈને મુસાફરોની અંદર એક પ્રકારનો રોષ જોવા મળતો હોય છે. ત્યારે દિલ્હી જવાની જે ફ્લાઇટો હતી તે રદ થઈ છે અને તેના કારણે કેટલાક મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મુસાફરોની માંગણી છે કે ફ્લાઇટ વધારો કરવામાં આવે, પરંતુ ફ્લાઇટનો વધારો તો થઈ રહ્યો નથી, પરંતુ રદ જ થઈ રહી છે એવો સિલસિલો હજુ પણ યથાવત છે. સુરતને દસ જેટલી ફ્લાઇટની જરૂરની સામે હાલ માત્ર પાંચ જેટલી જ ફ્લાઇટ મળી રહી છે એવું અત્યારે મુસાફરો પણ જણાવી રહ્યા છે. સાથે જ જે રીતના મંગળવારના રોજ પણ મુસાફરો રોષે ભરાયા હતા, કારણ કે દિલ્હી જવાની ફ્લાઇટ રદ થઈ હતી. સમગ્ર બાબતને જોતા એરપોર્ટ ઓથોરિટી કોઈ પણ પ્રકારનો જવાબ મીડિયાને પણ આપવામાં નથી આવી રહ્યો અને સાથે જ મુસાફરોને પણ કોઈ પણ પ્રકારનો જવાબ એરપોર્ટ ઓથોરિટી દ્વારા આપવામાં નથી આવી રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક ગંભીર બાબત કહી શકાય, એરપોર્ટની ચૂક પણ કહી શકાય, કારણ કે મુસાફરો જો ટિકિટ કઢાવતા હોય અને ફ્લાઇટની અંદર જવાનો મોકો ના મળતો હોય તો સ્વાભાવિક રીતે માનસી મુસાફરોની અંદર રોષ જોવા મળતો હોય છે. સોમવારની રોજ ફ્લાઇટ રદ થઈ હતી, આશા હતી કે મંગળવારે જવા મળશે, પરંતુ મંગળવારે પણ ફ્લાઇટ રદ થઈ હતી. તેના કારણે એરપોર્ટ પર મુસાફરોની અંદર એક રોષ જોવા મળ્યો હતો. એટલું જ નહીં, પરંતુ સમગ્ર બાબતને જોતા મીડિયા દ્વારા જ્યારે એરપોર્ટ ઓથોરિટીને પૂછવાનો પ્રયાસ કર્યો ત્યારે કોઈ પણ પ્રકારનો એરપોર્ટ ઓથોરિટીએ સમગ્ર ઘટના અથવા તો આ બાબત અંગે કોઈ પણ જવાબ આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો છે.
મોંઘીદાર ટિકિટો ખરીદવામાં આવે છે મુસાફરો દ્વારા કે તેઓ સરળતાથી પોતાના ડેસ્ટિનેશન ઉપર પહોંચી શકે સમયસર, પરંતુ જો એરપોર્ટ ઓથોરિટી આનો જવાબ આપવા માટે સક્ષમ ન હોય તો શું કોઈ નિવેદન સામે આવ્યું છે? શું કોઈ રિટર્નને લઈને કોઈ વિગતો આપી છે કે કેમ?
બિલકુલ ચોક્કસપણે માનસી, કારણ કે જો મુસાફરો વહેલી તકે તેમના ત્યાં પહોંચી જાય દિલ્હી તેના માટે ફ્લાઇટની ટિકિટ કઢાવતા હોય છે અને કેટલાક મુસાફરો તો રૂટિન કામગીરી અથવા તો રૂટિન જે અવર જવર કરતા હોય તેના કારણે ફ્લાઇટથી તે લોકોની અવર જવર થતી હોય છે. પરંતુ જે અત્યારે ફ્લાઇટો રદ થઈ રહી છે તે ગંભીર બાબત કહી શકાય. એરપોર્ટ ઓથોરિટી દ્વારા કોઈ પણ પ્રકારનું અત્યારે નિવેદન અથવા તો તેમના તરફથી કોઈ પણ મીડિયા સમક્ષ તેમની વાતો મૂકવામાં નથી આવી રહી, પરંતુ મુસાફરોનું જણાવવામાં આવી રહ્યું છે કે અમને સોમવારે અમે જ્યારે એરપોર્ટ પર આવ્યા હતા ત્યારે પણ ફ્લાઇટ રદ કરવામાં આવી હતી, મંગળવારે પહોંચ્યા ત્યારે પણ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ફ્લાઇટ શા માટે રદ કરવામાં આવી રહી છે તેનું કારણ જણાવો એવું એરપોર્ટ ઓથોરિટીને પણ મુસાફરો માંગણી કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારનો જવાબ એરપોર્ટ ઓથોરિટી દ્વારા આપવામાં નથી આવી રહ્યો અને તેનો ભોગ અત્યારે મુસાફરો બની રહ્યા છે. હવે આવનારા સમયની અંદર ફ્લાઇટ શા માટે રદ થઈ હતી અને મુસાફરોને શા માટે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો તેનો ખુલાસો એરપોર્ટ ઓથોરિટી આપશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે. પરંતુ માનસી, અવારનવાર એરપોર્ટ ઓથોરિટી અથવા તો સુરત એરપોર્ટ પણ હવે વિવાદોની વચ્ચે આવતું રહે છે. જી.
આભાર સાઈ સાહેબ, જોડાઈને વિગતો જણાવી તે બદલ.